નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વાણી ગ્રુપમાં. તો આજે આપણે જોઈશું કે મફતમાં અને ઘરેલું ઉપચાર કરીને ભૂંડ કેવી રીતે ભગાડી શકાય, જેથી કરીને ખેડૂતો પોતાનું નુકસાન બચાવી શકે. આપણે સૌ જાણતા હોઈએ છીએ કે ભૂંડડાની રંજાડના કારણે ખેડૂતોનું ઘણું બધું નુકસાન થઈ જતું હોય છે. તો આપણે જોઈએ કે એને દૂર કેવી રીતે રાખી શકાય. ભૂંડ બગાડવાના ઉપાયોમાં કેન્દ્ર સરકારે આઈસીએઆરના સર્વેમાં પણ અમુક આસાન અને સસ્તી પદ્ધતિઓ વર્ણવી છે, જેના મદદથી ખેડૂતો ભૂંડને દૂર રાખી શકે છે. તો આપણે એ કઈ પદ્ધતિ છે જે કેન્દ્ર સરકારે દર્શાવી છે તેની સમગ્ર માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો સૌ મિત્રો, ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે ખેડૂતવાણી ગ્રુપની બાજુમાં સબસ્ક્રાઇબ નામનું બટન આપેલું છે, તેના પર સબસ્ક્રાઇબ કરી આજે જ ખેડૂતવાણી ગ્રુપને સૌ સુધી પહોંચાડો. ખેડૂતો મગફળીની ફરતે બોર્ડર તરીકે ઉચ્ચ ઘનતાવાળા કુસુમને ચારથી પાંચ હરોળ વાવી શકે છે. કુસુમને જનરલી આપણે બધા કુસુમી તરીકે ઓળખતા હોઈએ છીએ. તેનાથી ભૂંડને દૂર રાખી નુકસાનને અટકાવી શકાય. કુસુમનો પાક કાંટાવાળો હોય છે અને રાસાયણિક ગંધ ઉત્સર્જિત કરે છે, જે મગફળીના પાકને ગંધથી ઢાંકી દે છે. અને આ રીત પંચોતેરથી નેવું ટકા જેટલું સર્વેમાં બતાવવામાં આવ્યું છે કે પાકનું નુકસાન ઘટાડી શકે છે. ખેડૂતોને વધારાની આવક પણ પૂરી પાડે છે. આપણે સૌ મિત્રો ફરતે વાળ તો કરતા હોય છે, પણ તેનાથી લગભગ કોઈ ભૂંડ અટકી શકતું નથી, પણ કુસુમના ગંધને કારણે ભૂંડ તેનાથી દૂર રહે છે. આ હતો એનો પહેલો ઉપાય. ચાલો જોઈએ આપણે એનો બીજો ઉપાય. આ સિવાય નાળિયેરના દોરડાને પાકની આસપાસ ત્રણ હરોળમાં ગોઠવી શકાય છે, જેમાં બે હરોળની વચ્ચે લાકડાના થાંભલાઓ રાખવામાં આવે છે. સલ્ફર અને ઘરેલું તેલના દ્રાવણને નાળિયેરના દરોડા સાથે મિક્સ કરવામાં આવે, આ ગંધથી ભૂંડ ભાગે છે અને આ પદ્ધતિ સાઠથી એંસી ટકા અસરકારક સાબિત થઈ છે. તો કેન્દ્ર સરકારના આઈસીએઆરના સર્વે દ્વારા સાઠથી એંસી ટકા અસરકારક સાબિત થયું છે અને આ આપણે ઘરે પણ કરી શકીએ છીએ. ભૂંડને ભગાડવાની સૌથી સફળ રીત છે બાયો ઓક્સિટોક્સ. ખેડૂતો જે પશુની ભૂંડથી ડરતા હોય તેમનો અવાજ રેકોર્ડ કરીને રાત્રે ચલાવે છે. આખી રાત આ અવાજ ચાલે એટલે ભૂંડને એમ લાગે કે શિકારી આજુબાજુમાં જ છે અને તે ખેતરથી દૂર રહે. આ રીત સૌથી સફળ છે અને બાણુંથી બાણુંથી પંચાણું ટકા કિસ્સાઓમાં અસરકારક સાબિત થઈ છે. ભૂંડની દ્રષ્ટિ અને સાંભળવાની ક્ષમતા નબળી હોય છે, તેથી ભૂંડ ખાસ કરીને ગંધને સૂંઘીને અને આજુબાજુમાં થતી હલનચલન પર આધાર રાખતું હોય છે, એ સૌને લગભગ ખબર જ છે. જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય ત્યારે ત્યાંની જમીન સૂંઘીને માર્ગ શોધે છે. ભૂંડને મનુષ્યના વાળની ગંધથી નાકમાં બળતરા થાય છે તેવું સાબિત થયું છે. તેથી જો ભૂંડને મનુષ્યના વાળની ગંધ આવે તો એ જગ્યાએથી દૂર રહેશે. તેથી ખેડૂતો વાણંદ પાસેથી સસ્તા ભાવમાં મનુષ્યના વાળ ખરીદીને ખેતરની ચોતરફ મૂકે તો ભૂંડ આપોઆપ દૂર રહેશે અને આ પદ્ધતિ ખેડૂતો માટે સિત્તેરથી એંસી ટકા અસરકારક અને સફળ સાબિત થઈ છે.
બીજી રીત છે મકાઈ અને જુવારના પાકની આસપાસ ચાર પાંચ અરોડમાં એરડા વાવવાની પદ્ધતિ છે. એ ભૂંડથી થતા નુકસાનને અસરકારક પંચોતેરથી નેવું ટકા નિયંત્રિત કરે છે. એરડાની તીવ્ર ગંધ મકાઈની ગંધને ઢાંકી દે છે અને આ ભૂંડ માટે અપ્રિય દુર્ગંધ પણ ગણાય છે. આ પદ્ધતિ ખેડૂતોને વધારાની આવક પણ કરાવે છે. આ ઉપરાંત એરડાને કોઈ પણ ઋતુમાં વાવી શકાય છે. સૌને ખબર છે કે ભૂંડ સૌથી વધારે નુકસાન મકાઈમાં કરે છે અને મકાઈની ગંધ ભૂંડને તરત આવી જતી હોય છે, પણ એરડાનું વાવેતર કરવાથી મકાઈની ગંધ ઢકાઈ જાય છે અને ભૂંડનું નિયંત્રણ થાય છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો આજે જ ખેડૂતવાણી ગ્રુપની બાજુમાં સબસ્ક્રાઇબનું બટન આપેલું છે, તેના પર સબસ્ક્રાઇબ કરી સૌ સુધી આ માહિતી પહોંચાડો.